તો હાલો મિત્રો, હું છું તુલસી ભીલ ખેંધા. હું એક આજે નવી માહિતી મસ્ત માટે આપણા દરેક માટે હું લઈને આવ્યો છું કે આ વીડિયો જોવા જેવું છે. તો મિત્રો, વીડિયો ભલે લાંબો થશે, વીસ પચીસ મિનિટનો વીડિયો થશે, પણ આ વીડિયો જોવાને કારણ કે છેલ્લે સુધી આપણે જોવા જેવું છે કે જો મિત્રો, જો તમે થંબનેલ ઉપર તો જોઈને તો તમે જાણી ગયા હશે કે થંબનેલ ઉપર લખેલું જોઈને તમે વાંચી લીધું હશે તો તમે જાણી ગયા હશે, તો પણ આ વીડિયો જોવાને જરૂરી છે કે આ વીડિયો આપણને જોવું જ પડશે. મિત્રો, આપણે હવે આપણે ભાગમાં જમીન રાખવાની હોય કે ભાગમાં જમીન આપવાની હોય તો હવે હવે આપણો કઈ રીતે ભાગમાં રાખતા હતા અને કઈ રીતે બીજાને ભાગમાં આપ આપતા હતા તે તે હવે આપણે જાણી લઈએ. તો હવે ઠેઠ પહેલાંથી જ આપણે હમણે બે હજાર પચીસ સુધી આપણે પચીસ ટકામાં ભાગ અને રાખ્યો છે અને શેઠ પણ આપણને આપે છે. તો મિત્રો, હવે હવે હમણાં તમે જે જેટલું કર્યું હશે એટલું આ વર્ષ તમે પચીસ ટકામાં કરી લેજો, નહીં તો બે હજાર પચીસ જશે અને બે હજાર છવ્વીસમાં આવશે ત્રીસ ટકા ભાગ આપવામાં આવશે. જો આપણે કોઈને ભાગમાં જમીન આપવાની હોય તો પણ ત્રીસ ટકા આપવી પડશે. જો આપણે ભાગ રાખવાનું હોય તો પણ શેઠને આપણને કાયદેસર ત્રીસ ટકા ભાગ આપવો પડશે, નહીં તો એની પર કાર્યવાહી થશે. એ આદિવાસીના સંકટમાંથી એક કદમસિંહ છોકરાએ એક એને એવા માટે ન્યાય અપાવવા માટે, એવા લોકોને ન્યાય ન્યાય અપાવવા માટે એને આવેદનપત્ર પણ મળી ગયો છે. એટલે કે જે કોઈ આપણે ખેતીવાડીમાં રહેતા હોય અને શેઠ આપણી જોડે ગદ્દારી કરતો હોય કે આવડ દેવડ થતી હોય, લવડ દેવડ થતી હોય તો બિલકુલ ગભરાવાની જરૂર નહીં, કારણ કે આપણે એનો નંબર પણ આપણને મેં આપી દેવાનો છે. પણ અધવચ્ચે મેં કંઈક નંબર આપીશ, ત્યાંથી તમને નંબર કોન્ટેક્ટ કરવો હોય તો તમારે વીડિયો છેલ્લે સુધી જોશો એટલે વચ્ચે કે છેલ્લે હું ગમે ત્યાં કોન્ટેક્ટ નંબર આપી દેવાનો છે એમનો. પણ તમે પણ ભાગમાં રહેતા હોય અને શેઠ શેઠ આપણી જોડે જો જો તમે આપણે સમજી શકીએ, આપણે ઘણા બધા જોયા છે એવા પ્રશ્ન પણ અને આગળથી નહીં ઠેઠ છેલ્લે સુધી થતા હોય, કારણ કે બધા શેઠ હરખા ના હોય. કેમ કે જો કાઠિયાવાડમાં પણ આપણે ઘણી બધી જગ્યા જોયું છે, તમે વિડીયોમાં પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ તમે જોયા હશે અને તમે હકીકત પણ જોયા હશે. અને હું પણ ખુદ મારા સગ્યા કે પણ મેં જોયું છે કે એક એવા શેઠ છે, એવા શેઠ હશે કે જે આખો ચોમાસો ભરીને રહેતા હોય, પછી શિયાળામાં શિયાળા ભરીને રહેતા હોય, પછી છેલ્લે જ્યારે પાક નીકળવામાં આવતું હોય ત્યારે મજૂરોને ધોખો ધોખો મારીને બહાર કાઢી મૂકવા મૂકવામાં આવે છે. એ પ્રકારમાં પણ બનાવ બને છે. એના માટે હું કદમ કદમસિંહ છોકરાનો હું નંબર હું તમને આપીશ, ત્યાંથી એને કોન્ટેક્ટ કરશો તો એ મદદ માટે આવશે તમારે જરૂર. પણ વિડીયોને છેલ્લે સુધી જોજો અને આવા નવા વિડીયો જોવા માટે હજુ સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો દરેક વ્યક્તિને શેર કરી દેજો. અને તમે લાઈક નહીં કરશો તો ચાલશે, પણ આ દરેક વ્યક્તિને શેર કરી દેજો, ત્યાંથી બધાને આ માહિતી મળી શકે. તમ
अगर वो वाड़ी खाली करे तो कैसा उसको हिसाब मांगना, उससे अपनी फसल पकाकर उसके घर में चले गए और उसके बाद वो पैसा देना पड़ेगा, यूं करके अपने को डरा रहे हैं। लेकिन उनसे ये बोलना, एक दिन के चार हजार रुपए के हिसाब से हमको हिसाब कर दो, हम जाने के लिए तैयार हैं। ना? क्योंकि चार हजार की इसलिए बोल रहा हूँ क्योंकि अपन ने खेत में से इकट्ठा करके उसके घर में पहुंचा दिया, इसलिए चार हजार रुपए की एक एक दिन की मजदूरी लेना है। ठीक है? एक दिन की मजदूरी कितने महीने? चार महीने हो गए, चार महीने का पूरा हिसाब लेना, एक दिन की चार हजार। ठीक है, तो पता चलेगा। अगर हिसाब नहीं देंगे तो वापिस अपन ये धरोल जाम करेंगे सब लोग मिलके। आप इस प्रकार से डराने का अधिकार नहीं है। आपको जरूरत पड़ा तो हमें भाग्य के तौर पे आपने रखा, लेकिन आपको काम हो गया उसके बाद हमें आप भगाने का काम कर रहे हो। इस देश के मालिक बोलते हैं, अगर यहाँ पर आप हमें भगाते हैं, आने वाले समय में अगर यहाँ पर जाम होगा ना, ये किसी को पता नहीं चलेगा, एक एक गली गली भी मालूम नहीं पड़ेगी, इतने लोग इकट्ठे होंगे। चार राज्य के लोग, आदिवासी कितने? चार राज्य, कौन कौन से? महाराष्ट्र, गुजरात, मध्य प्रदेश और राजस्थान के लोग इकट्ठे होंगे अगर अपने को न्याय नहीं देंगे तो। ठीक है, झगड़ा किसी से नहीं करना है, वहां के भाग्य से कोई झगड़ा नहीं करना है, वहां पर झगड़ा नहीं करना है, सब लोग मिलके पुलिस स्टेशन पे आना है। ठीक है, अगर घटना घटती है कानून को हाथ में नहीं लेना है, उस व्यक्ति से अपने को लड़ाई करने की जरूरत नहीं है। कानून है, कानून के दायरे में के रह के अपन लड़ेंगे। ठीक है।
ખેડૂત ખેડૂત જ્યારે એના હક માટે, એના ન્યાય માટે આજે માર્કેટિંગ યાર્ડ બોટાદની અંદર આવ્યો, તેને રોકવામાં આવે છે અને દંડ દેવામાં આવે છે. પણ પ્રશાસનને પણ અમે ખુલ્લી નજરેથી કહેવી છીએ કે ભાજપનો હાથો બનીને કામ ન કરો. મહેરબાની કરીને કોઈ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં ન આવે. આ ખેડૂત એના ન્યાય માટે આવ્યા છે. તમે પૂરતા પ્રમાણમાં ભાવ આપતા હોય તો આ કોઈ ખેડૂતને અહીં નવરાઈ નથી, ટાઈમ નથી, પણ તમે ખેડૂત સાથે અન્યાય કર્યો છે એટલા માટે ખેડૂતો અહીંયા આવ્યા છે અને એને ન્યાય મળવો જોઈએ. અન્યથા લાખોની સંખ્યામાં અહીંયા બોટાદની અંદર હજી ખેડૂત આવશે. ખેડૂતોની તાકાતને આ પ્રશાસન અને ભાજપ નબળાઈથી ન લે.
આને હો બસો રૂપિયા દાડકી કરવા દે તેનું ખબર કે તેરું પુરિયો પુરિયો અગર ભણ ગયો તો હમરા પુરિયાનું કાંઈ હો હા કેટિયા માના એ ખબર તેરે માં આપણા પુરિયા ભણને નહીં દે.
હા,
તો આપણા પુરિયા તું ગુજરાતમાં કોઈ બી આપણા આદિવાસી યા ભાઈ રહ્યા ખૂબ આપણા પુરિયા ભણાવવાનું છે, ભલે આપણું જ્યાદા તકલીફ કરીને મહેનત કરવું પડે તો કાંઈ તકલીફ નહીં. બાકી આપણી જે પાછલી પેઢી જે આપણા પુરિયા છે, આપણા પુરિયા બી એ ઢહેડો નહીં કરો, ઓલું કામ આપણું નહીં કરવાનું છે.
सही बात, सही बात।
પહેલી મેન મુદ્દો તો આપણો શિક્ષા નો આવા. આપણું એ વાત કરતા ને તેરો તેર સે પહેલો મુદ્દો શિક્ષા નો આવા. અગર આપણે આ શિક્ષા રોતી આપણું તું એરે માં તો કોઈ બી ભાઈ પોલીસ સ્ટેશન ની અંદર માં જાય તું ઉભા રહીને કહો આમ એફઆઈઆર કરને આ તુંદરું નિવેદન લો, હા ઓલા કાગળ માં લીખા, બાકી કોઈ એફઆઈઆર નહીં લે.
નહીં લે, નહીં લે,
કાંઈ ઘણી નહીં લે કે ભાઈ આ ત્યાં એફઆઈઆર નહીં લે, હા નિવેદન લે, હા ફેર તેના સેટિયા આપણો ઝઘડો યા સેટિયા બોલાવીને સેટિયા કોણ પૈસા લે ત્યાં આપણું કાગળ કચરાના ડબ્બામાં ફગાડી દે. હા
सही बात।
તો એ પોલીસ પ્રશાસન બી આપણી હાથે કાંઈ બદલે ભેદભાવ કરે ખબર? આપણી એકતા નહીં હોય, આપણું આપણું એક જૂટ નહીં હોય, આપણું ઇધર ના ઇધર બિખરી રહ્યા. હા, આદા આપણું કહું તું એક સાથ ઉભા રહો કહો તો આદા ઇધર ઉભા રહો, હા ઇધર ઉભા રહો, એરેમાં આપણું એક નહીં હોય.
એક નહીં હોય, બરાબર.
મારી ઢાળો તો હું ખૂબ ખા બોલનું પડ હા યા કાંટા ખુલ્લે આપણી કાંઈ વેલ્યુ નહીં હોય ગુજરાતની અંદરમાં. આપણું ડોગરા ઢાળો કામ કર્યા કે નહીં એ તું કર્યા યો ઈયો નહીં આપણું આપણી પાછલી પેઢીને બી હો હા તો હું આપણા પુરિયા ભણાવો. અગર આપણા આપણા પુરિયા ભણ ગયા કે તો આપણા પુરિયા થોડુંક સંવિધાનના બારામાં જાણ. હા એ તો આપણું બી ખબર નહીં મળે આપણું વ્યક્તિ કોણ છે, આપણા આદિવાસી મતલબ આપણી કોણ છે એ તો આપણું સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડે કે આપણા સંવિધાનનો કઈ અધિકાર છે. નહીં તો કોની ખબર મીહે બી નહીં ખબર હોય. મી કઈ પાછલી પેઢી નો નહીં હોય, મી બી તો હાઈ નો ને એ તો દાટી આવી તો મીહે અતરા કાંટા ખુલ ગયા હતા આપણું કઈ.
છે તો બરાબર.
હા આપણા એક ખીજડીયાની અંદરમાં આપણા આદિવાસી ભાઈ રોડ બનાવતેલા, રોડ નું કામ કરતેલો, કાહનો દોરબાર આવ્યો અને તિનાક મારીને તેરી આંખા બી મારી તો તિનાક માલમ તિનાક કઈ લાગે યાર રોડ પર કામ કરે તો કોથરા ઢાળા માણી હું લાગી તીન મારી ગયો.
તે
અગર આપણું ખૂબ એક હોઈ જાતા તી આપણું આંગળી અઢારસે ને પેલ સો વાર વિચાર હા આપણા આદિવાસી હાથ લગાડતા આપણું આદિવાસી ફલાણું હામું કાઢ દે દે કહેલું કાંઈ નહીં હોવા.
કદમભાઈ એ દો મિનિટ રોક, દસ इंसान का कोई दे जा। એ सब અવાજ ઉઠાડીને હવ સહી વાત હશે સુપ કો સાડ ઓતરા બસી રહી ગયા કે હો મુનકી માંડુ લાડો ખૂબ આદમી હો બરાબર હશે સુપ કો હો હશે બરાબર થશે સુકતા કોહ.
આપણું પહેલ એક હોણું પડે. અગર આપણું એક હોઈ જા હું કે આપણું અહીંયા ગુજરાતની અંદરમાં જે સમસ્યા આવી રહી કે નહીં ઉભર ગુજરાતમાં ઉભર ઉભર
સમજ પડે. હા.
ગુજરાતમાં જે સમસ્યા આવી રહી કઈ કઈ આવી રહી છે મીહે માલુમ છે. जय जोहार, जय आदिवासी। मैं आपका अपना कदम सिंह गणावा, आदिवासी परिवार मजदूर संगठन से। हमने ध्रोल के अंदर हमारे मानसिंह भाई को प्रमुख उपाध्यक्ष बनाया है। तो आप लोगों को ध्रोल के अंदर कोई भी दिक्कत होती है, कोई भी परेशानी होती है अपने आदिवासी भाइयों के साथ, तो आप हमारे मानसिंह भाई को कांटेक्ट कर सकते हो। और जय जोहार, जय आदिवासी।
અમરેલી જિલ્લામાં આદિવાસી ખેતમજૂરોએ કમોસમી વરસાદને કારણે વળતર તેમજ સુરક્ષાની માંગ સાથે કલેક્ટરને આવેદન આપ્યું હતું. મોટી સંખ્યામાં ખેતમજૂર સિનિયર સિટીઝન ખાતે ભેગા થઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. માવઠાથી થયેલા નુકસાનીના વળતર સહિતની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોને સરકાર પાક નુકસાની વળતર ચૂકવે છે, તેની સામે ત્રીસ ટકા ખેતમજૂરી કરતા ભાગ્યાને વળતર આપવાની માંગ કરી છે.
हम आए थे कलेक्टर महोदय को आवेदन पत्र देने के लिए, तो हमारे साथ हमारे आदि, आदिवासी भाई बहुत ही संख्या में उपस्थित हुए थे और पंद्रह सौ से अनगिनत लोग इकट्ठे हुए थे और बहुत ही संख्या में हमारी जो एकता दिखी है। कलेक्टर महोदय के ऑफिस हम आवेदन पत्र देने के लिए गए थे, तो हमने मांग करी है, मावठे की वजह से फसल बर्बाद हुई है, इस कारण हम सरकार से मांग कर रहे हैं कि अगर खेडूत लोगों को मुआवजा मिलता है, सौ परसेंट मुआवजा खेडूत लोगों को मिलता है, तो हमें भी तीस परसेंट हमारी मेहनत का मिलना चाहिए, क्योंकि हमने भी मेहनत करी है तो हमारी भी मेहनत पानी में फिर गई है, क्योंकि मावठे की वजह से हम भी पैसे हमारे भी बचत नहीं हुए, क्योंकि सेठ को सेठ ने जो उपाड़ दिया था हमको खाने के लिए, इस वजह से वो तो उपाड़ काटने वाले हैं सेठ, तो हमारे पीछे भी कुछ बचत नहीं हुई। इस कारण से कलेक्टर महोदय को हम आवेदन पत्र देने के लिए आए थे। तो जोहार साथियों, मैं आदिवासी परिवार मजदूर संगठन से कदम सिंह गणावा। मेरे पास बहुत ही लोगों का फोन आया था कि कदम भाई आप कहाँ बैठक कर रहे हो, बैठक करने आ रहे हो कि नहीं आ रहे हो, क्योंकि अब मैंने वीडियो बना के नंबर अभी मैं रख रहा हूँ, तो आप लोग सभी हर एक गांव में ये वीडियो शेयर हो जाना चाहिए और हर एक लोगों को पता चल जाना चाहिए। अपन बैठक के लिए अब आ, हर एक लोगों की जो भी है अपन टाइम निकाल के वहाँ बैठक करने के लिए आएंगे, तो आप मुझे कांटेक्ट कर लेना, मैं आपको तारीख वगैरह जो भी है आपको बता दूंगा। और हर जगह अपने को बैठक करना है, मावठे को वजह से जो फसल बर्बाद हुई इसके बारे में भी और भाग के बारे में भी, और अपने को अन्य मुद्दे जो बहुत सारे हैं जो अपने आदिवासी लोगों के साथ जो यहाँ गुजरात के अंदर हो रहा है, इस बात को लेकर अपन बैठक करेंगे। तो हर एक एरिया के अंदर करेंगे। तो कोई व्यक्ति ऐसा सोचता है कि भाई मेरे गांव में क्या बैठक करे, सभी गांव में अपने को बैठक करना है, तो आप इस नंबर पर कांटेक्ट करके मुझे पूछ सकते हो और उस गांव के अंदर अपन बैठक करने आ जाएंगे। तो आप मुझे कांटेक्ट कर लेना। जय जोहार, जय आदिवासी। और कोई भी तकलीफ हो तो आप मुझे फोन लगा सकते हो।
इसी के माध्यम से ये बोलना चाहता हूँ, ये देश के मालिक है, इस देश के मालिक को अगर कोई भी डराएगा तो यहाँ पर चार राज्य के लोग आके इकट्ठा होगा। और ये क्योंकि इस देश के मालिक के साथ अगर अत्याचार होगा तो उसको सहेंगे नहीं। और ये पहली बार इस सौराष्ट्र में ऐसी आवाज बुलंद हो रही है, ये सभी और आपके और हमसे वजह से यहाँ पर आवाज बुलंद हो रही है। इतने साल से अपनी आवाज को नीचे दबाया गया है।
अपन थाने में जाओ, कलेक्टर के पास जाओ, मामलादार में जाओ, लेकिन अपने को वहां पर कोई बात सुनने के लिए तैयार नहीं होता है। लेकिन इनको आने वाले समय में मजबूर करना है, अपनी बात सुनने के लिए मजबूर करना पड़ेगा और इनको होना पड़ेगा। आप यहाँ पर कोई भी काम करता है, यहाँ पर मिस्त्री का काम कर रहा है, यहाँ पर कोई ईंट के भट्टे में काम कर रहा है, रोड के जगह पे काम कर रहे हैं, अनेक कोई भी काम कर रहा है, या अपने भाग्य बन के अपन यहाँ पर एक मजदूरी कर रहे हैं। लेकिन ये आने वाले समय में अगर हमारे से अगर आप लोग कुछ टक्कर देंगे, हम यहाँ पर चार राज्य के लोग आके खड़े रहेंगे। उस दिन आपका पसीना, उस दिन पसीना आपका सिर से लेकर पैर तक जाएगा, तब आप आपको पता चलेगा। और उसके बाद यहाँ पर सबसे ज्यादा एक ये समस्या है, यहाँ पर अपन अपनी वजह से ये लोग खाना खा रहे हैं। अगर इस खेती के अंदर अपन काम नहीं करेंगे ना, इनको यहाँ पर पानी घुमाने के लिए उनको एक पसीना सिर से लेकर नीचे जाएगा और सेडे का काम भी करेंगे या खेती का कोई सी भी काम इनको आज की तारीख में आता नहीं है इनको। अगर अपन आना।
તો વિડીયોને ઠેઠ તમે છેલ્લે સુધી જઈયો એટલે આ કદમસિંહ જણાવવાનો નંબર તમે દબાઈ લો. કંઈ બી જરૂર પડે તો આ નંબર ઉપર તમે ફોન કરો અને પૂરી જાણકારી તમારે આપી દેવાની રહેશે અને એની જોડે વાત તમારી થશે. અને કંઈ બી શેઠ આપણી જોડે હેરાનગતિ કરવામાં આવશે, ગમે એ પ્રકારની જરૂર પડશે અને તો આ નંબર ઉપર તમે ફોન કરો અને તમારી મદદ માટે આની ટીમ જલ્દીથી તમારી પાસે આવશે. તો મારી યુટ્યુબ ચેનલ ઉપર હજુ સુધી નવા હોય અને જે પહેલાં આવ્યા એને તો હું જય ભારત જય હિન્દ હું બોલું છું. તો હજુ સુધી કોઈક એવા નવા આવ્યા હોય આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, ત્યાંથી નોટિફિકેશન આપણને સૌથી પહેલાં મળી શકે. અને હવે બસ દરરોજ આવીને આવી નવી માહિતી આપણે લાવતા રહીશું અને મળીએ હાવ કાલે કાલે સાંજના ટાઈમે આપણે મળીશું.